Better word for this is recurrent pregnancy loss or recurrent miscarriages, જેનો અર્થ છે કે વારંવાર પ્રેગ્નન્સી ટર્મિનેટ એની મેળે થઈ જવી. That is a spontaneous miscarriage which occurs twice or more than twice. એને હેબિચ્યુઅલ અબોર્શન પણ કહેવાય છે અને 20 વીક્સ પહેલાને આપણે આને અંદર સમાવેશ કરીએ છીએ. સો 20 વીક્સ પહેલા અગર બે વાર અબોર્શન થતું હોય કોઈ બી સ્ત્રીને, clinically or pathologically, by ultrasound થી જોવાથી કાં તો પછી ક્લિનિકલી ટર્મિનેશન થાય, જાતે ને જાતે ટર્મિનેશન થાય, તો એને આપણે રિકરન્ટ મિસકેરેજ કહીએ છીએ. The most common cause of recurrent miscarriage is a genetic cause. Genetic કોઝમાં balance ટ્રાન્સલોકેશન્સ હોય છે કે પછી કોઈ પણ બીજા ટાઈપના ક્રોમોઝોમલ પ્રોબ્લેમ્સ હોય છે, એના કારણે રિકરન્ટ મિસકેરેજ હોય છે. That is the most common cause. બીજા કોઝિસમાં એવું છે કે યુટ્રસની અંદર કોઈ એનોમલી હોય, that is, the shape of the uterus is distorted in some or the other way, જેના કારણે પ્રેગ્નન્સી અંદર બરાબર રીતે ચોંટી નથી શકતી અને ચોંટે છે તો ફરીથી નીકળી જાય છે. So those are most common causes. એના સિવાય ઇન્ફેક્શન છે, વારંવાર કોઈ પણ ટાઈપનું ઇન્ફેક્શન થતું હોય ફિમેલને, કે પછી અમુક ઓટો ઇમ્યુન ડિસઓર્ડર્સ છે બોડીની અંદર, જેમ કે એપ્લા સિન્ડ્રોમ જે આપણે કહીએ છીએ, which is one of the most common cause of recurrent pregnancy loss. APLA syndrome is antiphospholipid antibody syndrome. અને એવી રીતે ઘણા બીજા એલો ઇમ્યુન રિએક્શન્સ અને ડિસીઝીસ હોય છે બોડીમાં. અમુક મસ્ક્યુલોસ્કેલેટલ ડિસઓર્ડર્સ હોય છે, જેમાં બોડીની આખી સિસ્ટમ જ એ રીતની હોય છે, કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર્સ હોય છે, જેમાં વારંવાર the female is more prone to get miscarriages. એટલે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ નથી થતી, પણ પ્રેગ્નન્સી ચોંટવામાં તકલીફ થાય છે. જે ગર્ભાશયની દિવાલ ઉપર ચોંટવાની પ્રક્રિયા હોય છે ગર્ભને, એ બરાબર રીતે ચોંટી નથી શકતું અને અગર ચોંટે પણ છે તો પ્રોપરલી ચોંટી નથી શકતું, જેના કારણે એ નીચેથી અબોર્ટ થઈને, બ્લીડિંગ થઈને નીકળી જાય છે. એકદમ કન્ફર્મેટરી કોઈ પણ સિમ્ટમ્સ નથી રિકરન્ટ મિસકેરેજમાં, પણ હા, એવા ઘણા ચિહ્નો છે જેમાં આપણે એલાર્મ થઈ શકે કે ડોક્ટર એલાર્મ થઈ શકે કે હા, આ રિકરન્ટ મિસકેરેજના અંદર સમાવેશ આપણે કરી શકીએ. Most common is the history taking. તમે પ્રોપરલી હિસ્ટ્રી લો તો આપણને ખ્યાલ આવે કે હા, yes, this can be one of the causes of recurrent miscarriage. અને જે પેશન્ટના લાગતા ચિહ્નો છે એમાં વારંવાર બ્લીડિંગ થઈ જવી કે પછી દિવસો ચડી જાય, પ્રેગ્નન્સી ટેસ્ટમાં પોઝિટિવ આવે પણ પછી બ્લીડિંગ સ્ટાર્ટ થઈ જવું, બહુ વધારે પડતું બ્લીડિંગ થવું, એબડોમિનલ પેઇન થવું, પેટમાં દુખાવો થવો અચાનકથી, બહુ જ બધી વોમિટિંગ થવી, આ બધા એના ચિહ્નો છે.
એવા કોઈ સ્પેસિફિક કોઝ આપણને અગર ખબર પડે તો એના રિલેટેડ આપણે રિપોર્ટ્સ કરાવવા પડે. અગર પેશન્ટને પ્રોપર હિસ્ટ્રી હશે તો જ આપણને ખબર પડશે કે હા, આ રિકરન્ટ મિસકેરેજના ક્લસ્ટરમાં we can put this patient into that cluster. So for that thing પહેલાં તો તમારે એક ગાયનેકોલોજિસ્ટને મળવું જોઈએ. જાતે ને જાતે એવું ના વિચારી લેવું જોઈએ કે હા, મારે વારંવાર મિસકેરેજ થઈ જાય છે. You should go and meet your gynaec consultant અને પછી depending on the cause of the miscarriage any proper diagnosis અને ટ્રીટમેન્ટ થઈ શકે છે. પ્રેગ્નન્સી અગર બે વાર અબોર્શન થઈ ગયું છે પણ હજી ફરી પ્રેગ્નન્ટ નથી, તો એવી ફિમેલે પ્રી કન્સેપ્શનલ ટાઈમમાં જ ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, જેથી અમુક રિપોર્ટ્સ ડૉક્ટર કરાવી શકે છે, લાઈક કપલ કેરિયોટાઇપિંગ છે. અગર પેશન્ટનું અત્યારે અબોર્શન થયું છે તો એ અબોર્શનના અમુક પ્રોડક્ટ્સ હોય, એ પ્રોડક્ટ્સને આપણે, પ્રોડક્ટ્સ ઓફ કન્સેપ્શન જે હોય એ પ્રોડક્ટ્સને આપણે કેરિયોટાઇપિંગમાં મોકલી શકીએ, જેના કારણે આપણે ફ્યુચર પ્રેગ્નન્સીઝમાં સાવચેતી રાખી શકીએ કે આનો શું કોઝ છે અને એ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ. બાકી લાસ્ટ રિસોર્ટ તો આઈવીએફ પ્રેગ્નન્સી છે. આઈવીએફ પ્રેગ્નન્સીમાં આપણે પ્રી જેનેટિક એનાલિસિસ કરાવી શકીએ. આઈવીએફ પ્રેગ્નન્સીમાં એવું હોય છે કે આપણે જે ટેસ્ટ ટ્યુબ બેબી કહીએ છીએ, તો એમાં ફિમેલનું ઓવમ અને હસબન્ડનું સ્પર્મ લઈ લઈએ, ટેસ્ટ ટ્યુબમાં બેબી બનાવીએ અને એ જે એમ્બ્રિયો બને એનું પહેલેથી આપણે જેનેટિક સ્ટડી કરાવડાવીએ કે આનું જીન્સ બરાબર છે કે નથી. અગર એ પ્રોપર હોય તો એવા જ ગર્ભને આપણે માતાના ગર્ભાશયમાં મૂકીએ, જેનાથી રિસ્ક ઓફ અબોર્શન થોડા ઓછા થઈ જાય. જે ખરાબ ગર્ભ હોય એને આપણે ના મૂકીએ અને જે સારા ગર્ભ હોય એને જ આપણે મૂકીએ. So ultimate resort is IVF. But yes, depending on the cause, first of all બીજા કોઝ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવી બહુ જ જરૂરી છે. કોઈ સ્પેસિફિક સારવાર, મેં તમને કહ્યું એ રીતે સારવારમાં ડિપેન્ડિંગ ઓન the cause આપણે સારવાર કરી શકીએ છીએ. પણ હા, પ્રેગ્નન્ટ અત્યારે નથી પેશન્ટ અને એને વારંવાર આવું થયેલું છે તો આપણે અમુક એને એન્ટીઓક્સિડન્ટ્સ આપી શકીએ છીએ અને પ્રેગ્નન્સી સપોર્ટ કરવા માટેની અમુક ટેબ્લેટ્સ હોય છે, લાઈક ફોલિક એસિડ છે અને પ્રોજેસ્ટ્રોન ઇન્જેક્શન્સ હોય છે, એ આપણે આપી શકીએ, જેનાથી પેશન્ટને એના માટે ડિક્રીઝ થઈ જાય, રિડ્યુસ થઈ જાય ચાન્સીસ ટર્મિનેશનના. એવી જ રીતે અમુક લોહી પાતળું કરવાની દવાઓ હોય છે, એ આપણે આપી શકીએ છીએ. સો ડિપેન્ડિંગ ઓન કે તમારો કયો કોઝ છે, એના ટ્રીટમેન્ટ માટે અમુક સ્પેસિફિક ટ્રીટમેન્ટ હોય છે અને અમુક પ્રોફાઇલેક્ટિક ટ્રીટમેન્ટ હોય છે જે તમારા ડોક્ટર તમને આપી શકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ ટ્રીટમેન્ટનું છે ઇન્ફોર્મેશન, એડ્યુકેશન એન્ડ કાઉન્સેલિંગ. પેશન્ટને ટેન્ડર લવિંગ કેરની બહુ જ જરૂર હોય છે. કોઈ પણ પેશન્ટ જેને વારંવાર રિકરન્ટ અબોર્શન્સ થયા હોય એની સાથે તમારે કરુણાથી વાત કરવી જોઈએ. એ વસ્તુને બહુ નાની ના રાખવી. પ્રોપર કાઉન્સિલરની જરૂરત છે તો કાઉન્સિલરને પણ મળવું એટલું જ અગત્યનું છે અને ફેમિલીનો બી એટલો જ સપોર્ટ જરૂરી છે.
ટ્રીટમેન્ટનો જ એક પાર્ટ છે કાઉન્સેલિંગ. સો જેટલું વધારે ફિમેલ અવેર હશે કે આવી કન્ડિશન્સ પણ એક્ઝિસ્ટ કરતી હોય છે, એ એક્ઝેક્ટ ટાઈમ પ્રમાણે ડૉક્ટરની સારવાર લેશે અને ડૉક્ટરની સાથે સાથે એને સાયકોલોજીકલ સપોર્ટ માટે સાયકોલોજીકલ કાઉન્સેલર્સની પણ વિઝિટ હોવી જરૂરી છે. એની સાથે સાથે family support is very important. The family has to understand કે અગર વારંવાર હેબિચ્યુઅલ અબોર્શન થાય છે તો એમાં it is not always the female that is responsible. Chromosomal issue male સાઇડથી પણ હોઈ શકે છે, જેના કારણે આવું થઈ શકે છે. તો જે જે રિપોર્ટ્સ મેલને કરાવવાના જરૂરી છે એ પણ કરાવવા એટલા જ અગત્યના છે. એ વસ્તુ સમજવી, સ્વીકારવી અને એના રિપોર્ટ્સ કરાવવા બહુ જ જરૂરી છે.